મોર્નિંગ. હરિઓમ બધાને. જો તમને બધાને મેં ફ્લેશ કાર્ડ આપ્યા છે સંખ્યાના, બરાબર? બધાની પાસે જુદી જુદી સંખ્યા છે. આપણે ચાર પાંચ દિવસ પહેલાં તમને એકમ દશકની સમજ માટે આપણે કપચીના દસ દસના જૂથ અને છૂટા એની સમજ આપી હતી ને એ પ્રવૃત્તિ આપણે સરસ મજાની કરી હતી. હવે એટલું કરાવ્યા પછી અમુક દીકરીઓને એકમ કોને કહેવાય અને દશક કોને કહેવાય, જ્યારે સંખ્યા લખેલી હોય ત્યારે એકદમ સહેલાઈથી એક પ્રવૃત્તિ દ્વારા તમે ફટાફટ જવાબ આપી શકો કે એકમ કોને કહેવાય અને દશક કોને કહેવાય. જો અત્યારે આપણે પૂછીએ તો આવડે એને ફટાફટ આવડી જાય એમ. ચલો આપણે અલવીરાને પૂછીએ. અલવીરા, તારી પાસે કઈ સંખ્યા છે બેટા?
પંચાણું.
પંચાણું. એમાં એકમ કોને કહીશું અને દશક?
પાંચને. નવને.
ને વેરી ગુડ. ચલો માહીબેન અહીંયા આવો. ચલો, કઈ સંખ્યા છે તમારી પાસે? વેરી ગુડ બેટા. એકમ કોને કહીશું? એમાં એકમ કોને કહીશું? એકમ એટલે છૂટા, તો એકમ કોને કહીશું? જુઓ, જવાબ આપતા ખચકાટ અનુભવે, કારણ કે સમજ નથી કે એકમ કોને કહેવાય અને દશક કોને કહેવાય. એકમ એટલે છૂટા, એકમ એટલે છૂટા. હજુ તમે નવી નવી સંખ્યા શીખો છો એટલે તમારે તો ઠીક, મોટા બાળકો હોય ને એને એકમ દશકમાં ભૂલ થતી હોય કે બે સંખ્યા હોય તો આમાં એકમ કોને કહેવું, આમાં દશક કોને કહેવું. પણ હવે જુઓ, હું તમને એક ટ્રીક આપું છું, એક યુક્તિ, એકદમ સહેલાઈથી માહીબેન જેવા પણ આપણને ફટાફટ જવાબ આપી શકે. બેસી જાઓ બેટા. તો જુઓ, આપણો આ હાથ કયો કયો હાથ? આ મારો જમણો. કયો હાથ છે? જમણો. આ હાથનો ઉપયોગ આપણે કયા કામ માટે વધારે કરીએ છીએ? જમવા. વેરી ગુડ, ખાવા માટે. તો આપણી ડીશમાં રોટલી હોય તો આપણે આખી રોટલી મોઢામાં મૂકી દઈએ છીએ, તો શું કરવું પડે? એના કટકા કરવા પડે. શું કરવું પડે બેટા? કટકા કરવા પડે. આપણે આખી રોટલી મોઢામાં મૂકતા નથી. શાક હોય તો શાક આખું મોઢામાં મૂકી દઈએ છીએ? નહીં, બટકે બટકે જમીએ છીએ. કેવું જમીએ છીએ? બટકે બટકે જમીએ છીએ. તો તમારી સંખ્યા જમીન ઉપર મૂકો, નીચે મૂકો. વેરી ગુડ, મૂકી. હવે તમારો જમણો હાથ ક્યાં આવશે?
તમારો જમણો હાથ પહેલી સંખ્યા ઉપર મૂકો. જે સંખ્યા હોય તમારા જમણા હાથ બાજુ આમ જ આમ જ આંગળી મૂકવાની. જમણા હાથની આંગળી મૂકો. કઈ બાજુ આવે? જો આને સાચું મૂક્યું, અહીં આવે. Very good. જો બધાએ મૂકી. Very good. સંખ્યા ફેરવી નાખો. જો જમણા હાથ બાજુ જે સંખ્યા પહેલી હોય, જમણા હાથ બાજુ બેટા, જમણા. Very good. ઓલી આંગળી લઈ લો, એ લઈ લો. Very good. જો સાચું બધાએ મૂક્યું. ઓલી ફઝીલત. જમણા હાથ બાજુ સંખ્યા મૂકો. જેને ભૂલ થાય એ શીખવાડો. જમણા હાથ બાજુ જે સંખ્યા પહેલી આવે એની ઉપર. Very good. જો બધાએ શીખવાડ્યું કે બીજાને સંખ્યા તમારી બાજુ મોઢું રાખવાનું, સંખ્યાનું તમારી બાજુ મોઢું રાખવાનું, તો જ તમે સાચો નિર્ણય લઈ શકશો. Very good. જમણા હાથ બાજુ જે સંખ્યા હોય એને એકમ કહેવાય. શું કહેવાય? એકમ. સંખ્યા ફેરવો તમારી બાજુ. જમણા હાથ બાજુ જે સંખ્યા હોય એને શું કહેવાય? એકમ. અને દશક, ડાબી હાથ બાજુ જે સંખ્યા હોય એને દશક કહેવાય. દશક એટલે દસ દસ. દશક એટલે દસ દસ. આઈડી આવી ગયો. જમણા હાથ બાજુ જે સંખ્યા પહેલી આવે એને શું કહેવાય? એકમ. તમારી ગમે તે ચોપડીમાં લખેલી હોય, દાખલો ગણવાનો થાય તો ઘણા બાળકો ભૂલ કરે, દશકથી ગણતરી કરે. દાખલાની ગણતરી માટે પણ બે સંખ્યાનો દાખલો ગણવાનો હોય તો દાખલાની ગણતરી માટે પણ સૌથી પહેલાં એકમથી ગણતરી કરવાની હોય. એટલે આ એકમનું સ્થાન તમારે ક્લિયર તમારી રીતે કે આપણે જે હાથે જમીએ છીએ એ બાજુ સંખ્યા હોય એને શું કહેવાય? એકમ. આપણે યાદ રાખવાનું કે આખી રોટલી ખાતા નથી, બટકે બટકે કરીને ખાઈએ છીએ. એકમ એટલે છૂટા. તો જમણી હાથ બાજુ જે સંખ્યા પહેલી હોય એને શું કહેવાય? બોલો તો. ડાબી હાથ બાજુ જે સંખ્યા આવે એને શું કહેવાય? દશક. તો હવે હું હવે ખ્યાલ આવી ગયો માહીબેન? આપણે જે હાથે જમતા હોય એ બાજુ જે સંખ્યા, જો માહીબેને મૂક્યું તો એકમ, એકમમાં શું છે? બોલો, એકમમાં શું છે? એકમમાં એ કઈ કયા કયા અંક ઉપર આંગળી છે? બોલો બોલો. સાત. બોલો, તાણીને બોલવાનું. સાત. Very good. અને દશકમાં શું છે? બે. Very good. જો કેટલાને ખબર પડી ગઈ? હાથ ઊંચે કરો. એકમ દશકમાં ક્લિયર ખબર પડી ગઈ હોય. ચલો સ્નેહાબેન જવાબ આપશે આપણને. ચલો બેટા, એકમ કોને કહેવાય? Very good. દશક કોને કહેવાય? Very good. ચલો એકમ કોને કહેવાય? ચાર ને. Very good. દશક બે ને. Very good. એકમ બોલો ઝીરો. બોલો. અને દશક?
ચોગડો.
Very good. Priyal બેટા, એકમ એકમ હા, દશક આઠ. ચલો બોલો, તાણીને બોલો.
એકમ ચાર દશક આઠ.
Very good.
એકમ ત્રણ દશક પાંચ.
Very good.
એકમ નવ એકમ એક દશક
દશક ચાર. Very good. બોલો બોલો ભગવતીબેન. એકમ.
આઠ.
વેરી ગુડ. દશક પાંચ.
પાંચ.
Very good. ચલો,
એકમ પાંચ
ભૂલ થાય છે. એકમ જમણી હાથ બાજુ છે. હા, એકમ ચાર. વેરી ગુડ. દશક પાંચ.
પાંચ.
Very good.
એકમ એક દશક સાત.
Very good.
એકમ ચાર એકમ દશક ત્રણ.
Very good.
એકમ પાંચ એક
દશક, દશક સાત.
એકમ એક દશક આઠ.
Very good. એમ જવાબ આપવાનો.
એક પાંચ.
એકમ નહીં, આમ સંખ્યા તારી બાજુ ફેરવજો. ઊંધી ફેરવ તો ઊંધો જવાબ આવે. હા, એકમ બોલ બોલ. એકમ, ગભરાયા વગર બોલવાનું. એકમ શું છે? હા, એકમ બે, દશક આઠ. જ ચલો, એકમ
એકમ પાંચ.
પાંચ છે. એકમ
ચાર.
દશક, દશક
પૂંછડી.
પૂંછડી વાળો સાતડો, તેને સાત કહેવાય. એકમ સાત, એકમ ચાર, દશક સાત.
એકમ ચાર.
ચલો,
એકમ ચાર દશક છ.
Very good. બોલો બોલો ફજીલત. જો, એટલા માટે આપણે બધાનું મૂલ્યાંકન કરીએ છીએ, બધાને ખબર પડવી જોઈએ. એકમ ચોગડો.
ચોગડો.
Very good. દશક.
નવડો.
Very good.
એકમ zero દશક નવ.
Very good. Very good. એકમ
એકમ પાંચ
દશક.
નવ.
Very good. ચલો, બધાને સરસ મજાનો જવાબ આપે છે. બધા માટે ક્લેપ કરો. હવે યાદ આવી ગયું? જમણા હાથ બાજુ જે સંખ્યા હોય એને શું કહેવાય?
એક.
એકમ. ડાબી હાથ બાજુ જે સંખ્યા હોય એને એકમ એટલે છૂટા, દશક એટલે
ભેગા.
દસ દસ, દશક એટલે દસ.